જોઈ લ્યો, આ ઓયડીની ઓલી બાજુ તમને દેખાય, ત્યાં અત્યારે વરસાદ આવે છે અને દેખાડી દો. જોઈ લ્યો, અત્યારે રેડી વરસાદ ચાલુ છે. જો અત્યારે સાટા દેખાય તમને ઓટામાંથી, ચાલુ છે અત્યારે વરસાદ. હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આ તારીખ છે આજ 17/6/2024. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ મારી પાછળ તમને દેખાતું હશે, આમથી ઓલું ઓયડી રહી ત્યાંથી આ બાજુ અત્યારે વરસાદ આવેલો આવે છે. જો તમને કદાચ કેમેરામાં દેખાતું હોય એટલે એટલો બધો જોરદાર નથી આવતો, ખાલી તમે આ જોઈ શકો છો. જો છાંટા ખરે છે અત્યારે અને થયા છે અત્યારે સવારના 9:30 જેવું. તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું, બરોબર. અત્યારે જોઈ લ્યો, આ સાઈડ વાદળ છે પટણવા બાજુ, તે અત્યારે આ બાજુ વરસાદ આવેલો આવે છે. જો તમને આ કેમેરામાં દેખાતું હશે તો લાઈક કરો, શેર કરો અને આવા રીતે વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો, આ ઓયડીની ઓલી બાજુ તમને દેખાય, ત્યાં અત્યારે વરસાદ આવે છે અને તમે આ મારા હાથમાંથી પણ જોઈ શકો છો. જોઈ લ્યો, અત્યારે આ છાંટા ચાલુ છે અત્યારે. તમને આ કદાચ અડી જોવા, આ બાજુ થોડોક વધારે વરસાદ છે, આ બાજુ તમને દેખાય નહીં, અને આ બાજુ થોડોક આ મીડિયમ વાદળ છે અત્યારે. જોઈ લ્યો, અત્યારે આ બાજુ હેલો જ આવે છે. હવે કેવોક વરસાદ આવે તે પછી આપણે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, આપણે દેખાડી. અત્યારે જુઓ, જોઈ લ્યો, આ અત્યારે વધારે મીંડો આવવા. થોડોક આમ ખેતરોમાં પાણી ભરાઈ જાય એવું આવી જાય, ખેતરું બાયણે પાણી નીકળે એવો તો કામ થઈ જાય અહીંયા. પછી આપણે આ મોટરું ચાલુ રાખવી અત્યારે ડ્રીપમાં ને બધે, તે ચાલુ ન રાખવી પડે. જોઈ લ્યો, અત્યારે હેલો દાવા છે. આ તમને આઘે દેખાય આ સાઈડ સીધમાં, એ ત્યાં પાટણવાનો ડુંગર છે. જો હવે વરસાદ કંઈક થોડો ઘણો વધ્યો અત્યારે. ને દેખાડી દો. જોઈ લ્યો, અત્યારે રેડી વરસાદ ચાલુ છે. જો આ બાજુ દેખાય તો નહીં હોય તો અહીંયા કણે આપણે આ ઓટામાં તમે જોઈ લ્યો. રેડી, જો અત્યારે સાટા દેખાય તમને ઓટામાંથી, ચાલુ છે અત્યારે વરસાદ.
મિત્રો, ખાલી બહુ વરસાદ આવ્યો નહીં, ખાલી આ થોડો થોડો ગારો કરીને વિયો ગયો. બાકી આમ કેવું વાદળ લાગતું હતું કે હમણાં ખેતરમાં પાણી ભરી દે એવું લાગતું હતું. અને આ જોઈ લ્યો, ખાલી અત્યારે પગ હારે ગારો છોટે એટલો એટલો ખાલી વરસાદ આવીને વિયો ગયો. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. પાછી આપણે જોઈ મોટર ચાલુ કરી દીધી છે ડ્રીપ અત્યારે.